તમે કીધું કે અગિયારસો અગિયારસો આપીને ગયા આગળ. પણ આવું જોઈએ માતાજીના કામમાં કોઈ
ખબર બેટા, બસો રૂપિયાની માંગતી અત્યારે.
અંબાજી હાઈવે ઉપર અંબાજી હાઈવે ઉપર અ, ગ- પગપાળા જતા વ્યક્તિઓને માતાજીના વેશમાં લોકો પૈસા માગે અને હેરાન કરે છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમને માસી દેખાય છે ભાઈ, આ માસીના વેશમાં જે તમને બેન દેખાય છે એ બેન અંબાજી જતા પગપાળા ભક્તો પાસે સાહેબ એટલી મોટી માંગણી કરી કે ભક્તોને વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવો પડ્યો. આખરે મિત્રો, આજે માસીએ એ ભક્તો પાસે શું એવી આશા કરી કે અચાનક ભક્તો આટલા બધા ગુસ્સે થયા અને વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો? ચાલો દર્શક મિત્રો, શું હતી હકીકત આપણે જાણવાની કોશિશ કરીએ. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક લાઇક કરી ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં આપણે ત્રણસો કે ફોલોવર સુધી પહોંચી જઈએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ માસીનો અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો કે કેટલાક સંઘ લઈને જતા, પગપાળા સંઘ લઈને જતા ભક્તો કે જે અંબાજી જઈ રહ્યા હતા, જ્યારે આ ભક્તો અંબાજી જઈ રહ્યા હતા ત્યારે એમને રોડ ઉપર મિત્રો એક માસી મળે છે. તમે જોઈ રહ્યા છો બે માસી, આ માસી મળે છે ને આ બંને માસી એ ભક્તો પાસે નાની મોટી રકમ નહીં પણ રૂપિયા અગિયારસો રૂપિયાની રકમ માંગતા એ ભક્તો ક્યાંક ને ક્યાંક રોષે ભરાયા અને એ અગિયારસો રૂપિયા ન આપતા આ માસી એ સંઘને જવા દેતા નતા અંબાજી સુધી. એટલે એ ભક્તોએ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને પોસ્ટ કર્યો, જેથી કરીને આપણી ચેનલ Alkesh modi official આ વિડીયોની કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી. આ વિડીયો આપણને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. અને આ વિડીયોનો હેતુ એટલો જ છે ભાઈ કે ક્યાંક ને ક્યાંક જે માસી જે આટલી મોટી રકમ માંગી રહ્યા છે ભાઈ, એ ભક્તો કે જે ચાલતા દૂર દૂરથી આવતા હોય એ ભક્તોને આપણે સેવા આપવાની હોય, પણ સેવાની જગ્યાએ જો તમે અગિયારસો રૂપિયા જેવી મોટી રકમ માંગો તો એ બિલકુલ શક્ય નથી. ભક્તો ખુશ થઈને જે પૈસા આપે એ તમારે લઈ લેવાના હોય, પણ એની જગ્યાએ આ ઊંધું કામ કર્યું. કેમ કે કેટલાક માસીબા એવા હશે ભાઈ કે જે આવું કરતા હશે કે વધારે પૈસા માગે. બાકી તમે એ પણ જોયું છે ભાઈ કે વધારે પૈસા માગતા નથી. આપણે ટ્રેન હોય કે ગમે આ માસી આવે તો આપણને કેટલા બધા આશીર્વાદ આપે. એ નથી કહેતા કે તમે આટલા રૂપિયા આપો, આપણે દસ રૂપિયા આપો તોય સાહેબ એટલા આશીર્વાદ આપે, હજાર રૂપિયા આપો તોય એટલા આશીર્વાદ આપે, અને પાંચ રૂપિયા આપો ને તોય એટલા આશીર્વાદ આપે. તો માસી તો પૈસા લઈ લે, પણ મિત્રો આ માસીની વાત જ કંઈક અલગ છે. હવે અંબાજી જતા પગપાળા એ ભક્તો કે જે સંઘ લઈને જતા હતા ને એ સંઘ વચ્ચે આ માસીબા આવી ગયા. એ તમને હમણાં માસી બતાવું છું. એ માસી મિત્રો વચમાં આવી ગયા. તમે જોઈ લો આ માસી, આ માસી મિત્રો વચમાં આવી ગયા બંને અને સંઘને જવા દેતા નતા. પછી એ સંઘવાળાએ વિચાર્યું કે ચાલો એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં નાખું એટલે લોકોને ખબર પડે, અને ત્યાર પછી વિડીયો સોશિયલ મીડિયામાં નાખ્યો. તમે શું કહેશો આ માસી વિશે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.